ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા માટે ભાજપના પ્રયાસો તેજ થયા છે. હિંમતનગરમાં સંગઠનના હોદ્દેદારો સાથે સંઘવીની બેઠક પૂર્ણ. હવે સંઘવી રત્નાકરજીની ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક. તો સંગઠનના હોદ્દેદારો સાથે સંઘવીની બેઠક પૂર્ણ થઈ છે.
સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં બંને જિલ્લાઓના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તમામ પદાધિકારીઓ અને તમામ જિલ્લાના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Ramanlal Vora આપણી સાથે છે. ખાસ બેઠકનું આયોજન આજે સાબરકાંઠામાં અલગ અલગ વિધાનસભા લોકસભા બેઠકો પર બેઠક બાદ આજે સાબરકાંઠામાં બેઠકનું આયોજન, શું ખાસ ચર્ચાઓ?
ભારતીય જનતા પાર્ટી છેલ્લા એક વર્ષથી અનેકવિધ કાર્યક્રમો આપી રહી છે. ચૂંટણીનો માહોલ છે એટલે સ્વાભાવિક રીતે જેની તેજ ગતિ થાય અને તેજ ગતિના અનુસંધાનમાં અત્યાર સુધીમાં થયેલા કાર્યક્રમોની સફળતા, લોકોનો વ્યૂ અને બાકી રહેલા કામોની ચર્ચા એ આજનો સંગઠનનો મુખ્ય વિષય છે. અને વિષયમાં દરેક ધારાસભ્યએ પોતાના મત વિસ્તારમાં કેટલું કામ થયું, કેટલું બાકી છે, પ્રજાનો મિજાજ શું છે અને આગામી દિવસોમાં પરિણામ કેવું આવશે એ અંગેની સંગઠનતા સંગઠનાત્મક ચર્ચાઓ થઈ છે. જેમાં અમે મારા પોતાના મત વિસ્તારમાં જે જે કામો કર્યા છે એ કામોની માત્ર અમે ચર્ચા કરી છે.
જે પ્રકારનો માહોલ લાગી રહ્યો છે, એક એવું કહેવામાં આવી રહ્યું છે કે સાબરકાંઠામાં ખુદ કાર્યકર્તાઓમાં અસંતોષ છે. ટિકિટની બદલાવ બાદ સંગઠ જે ઉમેદવાર આવ્યા છે તેને લઈને કાર્યકર્તાઓમાં અસંતોષ છે, શું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કોણ હોય એ ભાજપનો તો વિષય જ નથી. કમળ એ અમારું નિશાન છે, એમાં જે પણ કમળ લઈને આવે એ અમારો ઉમેદવાર. હા, બે ચાર લોકોને એવું હોય કે મારો પણ નંબર લાગે, પણ એનો ન લાગ્યો હોય તો એને ચાર દિવસ થોડીક ઊંચા નીચે એને રહે, પરંતુ સરવારે એ પણ કામે લાગતો હોય છે. એટલે આજે ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા ચૂંટણીના મેદાનમાં છે, પોતાનું કામ કરી રહ્યા છે, લોક સંપર્ક કરી રહ્યા છે અને આ લોક સંપર્કના આધારે અમે જે વિકાસના કામો કર્યા છે, લાભાર્થીઓની સાથે સીધો સંપર્ક કરીએ છીએ. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીનું નામ આવે છે ત્યારે અબાલ વૃદ્ધ એ માત્ર નરેન્દ્રભાઈ મોદીના નામે જ ચાલે છે. એટલે આટલું મોટું નેતૃત્વ અમને જ્યારે મળ્યું છે ત્યારે સાબરકાંઠા સંસદીય મત વિસ્તાર, જ્યાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, અમારા દીપસિંહજી રાઠોડ પહેલી ચૂંટણી લડ્યા, દિગ્ગજ નેતા શંકરસિંહ વાઘેલાની સામે જીત્યા હતા અને સળંગ અમે આ જીતતા આવ્યા છીએ. અને મેં કહ્યું, આ વખતે પણ અમે સો ટકા ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠાનું કમળ દિલ્હી મોકલશે.
ક્ષત્રિય સમાજનો રોષ પણ ક્યાંક ચાલી રહ્યો છે. સાબરકાંઠામાં પણ તેમણે મહાસંમેલન કર્યું હતું અને પોતાની વાત મૂકી હતી. આજથી ધર્મરથોનું પ્રસ્થાન કરાવ્યું છે અને ભાજપ વિરોધ કરવાની વાત કરી રહ્યો છે. કેટલી ઇફેક્ટ?
સાબરકાંઠા નહીં, સમગ્ર ગુજરાત રાજ્યનો ક્ષત્રિય સમાજ એ રક્ષણ કરવાવાળો સમાજ છે. ક્યારે કંઈ નાની મોટી વાતના કારણે એમને પણ ઉદ્વેગ હોય, એ કરે, એ સ્વાભાવિક પ્રક્રિયા છે. પરંતુ ક્ષત્રિયોના નામે આ મુદ્દો લઈને કોંગ્રેસ જે ચાલે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓનું જે વલણ જે કરવાના કારણે ક્ષત્રિયો બદનામ કરવાની જે નીતિ કોંગ્રેસની છે, મને લાગે છે કે બરાબર નથી. સાબરકાંઠા જિલ્લામાં તો હું આટલા ત્રીસ વર્ષથી છું, ક્ષત્રિયો સામાજિક સમરસતામાં માનવાવાળા છે, લોકોનો મદદ કરવાવાળા લોકો છે. ક્યારેય કોઈ પ્રકારની ઊંચ નીચ ક્ષત્રિય સમાજમાં મેં જોઈ નથી અને એટલા માટે હું કહું છું કે ક્ષત્રિય સમાજ એ સમાજનું રક્ષણ કરવાવાળો સમાજ છે. અને એટલા માટે સનાતનની વાત હોય કે હિન્દુત્વની વાત હોય, જેના માટે ક્ષત્રિય સમાજે બલિદાનો આપ્યા છે, એ ઉશ્કેરાટ પણ થાય, આવેગ પણ આવે, એ રહે, પણ સરવારે ક્ષત્રિય સમાજ પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં રહેશે એવું મારું માનવું છે.
તો જે પ્રકારે સમગ્ર રાજ્યમાં જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે, ભલે ક્યાંક દુઃખ છે તેનો વિરોધ સમાજ દર્શાવી રહ્યો છે, પરંતુ આખરે ભારતીય જનતા પાર્ટી સાથે ક્ષત્રિય સમાજ જોડાયેલો રહેશેનો મત જે છે તે રમણલાલ વોરાએ વ્યક્ત કર્યો છે. કેમેરામેન જયરામ રબારી સાથે વિપુલ બાલદા, ABP Asmita, હિંમતનગર.
તો ABP Asmita સાથે રમણલાલ વોરાની ખાસ વાતચીત. ક્ષત્રિય સમાજ ભાજપના સમર્થનમાં રહેશે કહ્યું છે રમણલાલ વોરાએ. કોંગ્રેસની નીતિ ક્ષત્રિયોને બદનામ કરવાની છે કહ્યું છે રમણલાલ વોરાએ. રમણલાલ વોરાએ કોંગ્રેસ પર ગંભીર આરોપ લગાવ્યા. રમણલાલ વોરાએ કહ્યું છે કે કોંગ્રેસ જે છે તે બદનામ કરી રહી છે ક્ષત્રિય સમાજ, ભાજપના સમર્થનમાં રહેશે તેવી પણ વાત રમણલાલ વોરાએ કરી. કોંગ્રેસ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે રમણલાલ વોરાએ. કોંગ્રેસની નીતિ ક્ષત્રિયોને બદનામ કરવાની છે તેવું કહ્યું છે.